એ પછી થોડા દિવસે પંડિત ગૌરીકાંત તર્કભૂષણનું આગમન થયું. એ સમર્થ તાંત્રિક હતા. શક્તિના આ પરમ ઉપાસક પંડિતની દુર્ગાપૂજા વખતે હોમ કરવાની રીત અનોખી હતી. જમીન ઉપર વેદી ગોઠવવાને બદલે એ પોતાના ડાબા હાથની હથેળી ઉપર વેદી ગોઠવીને હોમ કરતા. શ્રી રામકૃષ્ણએ પણ આ અદ્ભુત દ્રશ્ય જોયું હતું. ચર્ચા કરવામાં એ પંડિતને કોઈ પહોંચી શકતું નહીં. પોતાના વિરોધીને આંજી નાખવા માટે એ હંમેશા ઘોર સ્વરે જગદંબાનું સ્તોત્ર બોલતા બોલતા સભાખંડમાં દાખલ થતા. દક્ષિણેશ્વરના મંદિરમાં પણ એ આવી જ રીતે દાખલ થયા. એ વખતે એક રમૂજી બનાવ બન્યો. શ્રી રામકૃષ્ણ એ સમયે પોતાના ઓરડામાં બેઠા હતા. પંડિતની શક્તિનો એમને ખ્યાલ હતો, એટલે જ્યારે સ્તોત્રનો ઉચ્ચાર કરતા એ પંડિત મંદિરના ચોગાનમાં દાખલ થયા ત્યારે એમણે પણ મોટેથી સ્તોત્રોચ્ચાર કરવાની વૃત્તિ થઈ આવી. શ્રી રામકૃષ્ણની આવી ચેષ્ટાને પડકાર રૂપે માનીને પંડિત ગૌરીકાંતે અવાજને વિશેષ મોટો કર્યો, પણ સામેથી એથી મોટો નાદ ગાજી ઉઠ્યો. પછી તો સામસામી હરીફાઈ ચાલી. ઘોર નાદથી આખું મંદિર ગાજી ઉઠ્યું. મંદિરમાં ચોર પેઠા છે એમ સમજીને ચોકીદારો દોડી આવ્યા. તેમણે આવીને જોયું તો પાગલ પૂજારી અને એક આગંતુક પંડિત વચ્ચે મોટા અવાજની હરીફાઈ ચાલી રહી છે. એ હરીફાઈમાં આખરે પંડિત ગૌરીકાંતને જ હાર કબૂલવી પડી. શ્રી રામકૃષ્ણએ આગળ ઉપર કહેલું કે ગૌરી પંડિતને જગદંબાની કૃપાથી કેટલીક શક્તિઓ પ્રાપ્ત થઈ હતી અને એથી એ પંડિતને વાદયુદ્ધમાં કોઈ પરાજય આપી શકતું નહીં એ ખરું, પરંતુ એ શક્તિઓ જ એને ઈશ્વર સાક્ષાત્કારના માર્ગમાં બાધક નીવડી હતી.